મારો ભાઈ આવ્યો ભાઈ.
અરે મને આ નેક ચડવાની કંટાળો હ. આ જોજે, આ આ નેક ચડવાની જો જફા મારી કર એટલે થાકી જવા. હા, ક્યાં તો નાચવાનું વાગે. હ હા હા કાકા, એટલે ગરબા વાગવા માંડ્યા.
ભગવાન વહાત આલો તો સારું. તાન આજે તહેવાર શીતળા હતા. આ સૌ વરસાદ ભગવાન આલે બાજી તો પીવે ને આ કપાય પીવે. અને આજે સીતા હાથમ, સીતા હાથમ બરાબર. તાણ આ પાણી લાવ્યો. ઓહો, તમે તો નાચો હો ભાઈ. હે સાહેબ ભાઈ, ના ક્યાં તો ખરા, ક્યાં તો ખરા,
શું કહો? આ તો મજા આવી હું નાચવાનું ગીત વાગે હ ચોક.
પણ નાચો એનો આનંદ તો કયો મને.
આ છીતા આ તો મજા આવી ગઈ કાલે આઠમાં ને એટલો આજ તો નાચવું છે.
તહેવાર બેવાર કોઈ તો હશે ને.
આજ તો મારે
કાલે આઠમ પણ આજે
મને નાચવાનો શોખ જાગ્યો આજે.
તમે તમે નાચો છો.
આજે બળિયા બાપનો તહેવાર હોય એટલે નાચવું, મને નાચવાનું ચોક ગીત વાગે. ક્વોલિટી ખાઈ ગયો. પાણી પીવડાવો પેલા કાકા, થાક લાગ્યો.
હા લાગે
તાન પાણી પીવડાવો.
અરે
અરે પાણી તો ગંધાતું હોય યાર, ગંધાતું હોય પાણી.
લ્યો.
હું તાન આ જીવડો ચલો પડ્યો જોજો મેં.
હા અરે ભાઈ, શું કરું કયો? સારું જે હતું લાવ્યો યાર, મેં પીધું હોય ને.
તમે પીધું તમને ખબર જ નહીં કે જીવડો હો.
પણ ના મળી જવાય એમાં તો કોઈ કોઈ પાણી આવો, આ પાણી બાણી મળી જવાય.
ના, હું આવું પાણી ના પીવું, ચોખ્ખું પર લાવો પીવું.
અરે હવે ચોખ્ખું ચોય ભલાવો ભાઈ,
બોર ઉપર જઈ આવો તો ગમે તો જઈ આવો.
આ બોર પર ભલાવો ખરો હું પાણી, પણ તમને ખબર નહીં આ ચોમાવું હજી તો કોઈને કપાય પાય નહીં. આ જોતા નહીં ભાઈ, આ કપા બધા કોરા હે. તાન આ પાયા વગરના હે, હજી કોઈના બોર ચાલુ થયા નહીં.
નહીં
તાન સા ભાઈ, પીવો તો પીવો, નકા હું તો પીવું જો.
ના, મારે તો નહીં પીવું ભાઈ, મારે તો નહીં પીવું પેલા કાકા.
ના ના, મારે તો પીવું ઉતરી જ તાણ ઉતરી જ.
ઉતરી જજો. તાણ અમે ના મળ્યા. સારું હારો. આ સભાઈ તો મોજ કરાવી દીધી નાચવાની. આની હોને આજે સીતા અવતારનો ઉમંગ હતો. તાણ નાચે બને.
હું એક કામ કરું, કામ કરવા દેવાનું, કામ કરવું પડશે. આજે આ જોજે, આ કેટલી માટી ઉતારી તું તો તો ખાડા કર્યા એવું ગીત વાગે.
આમાં હું એ નીકળું, આમાં ઘર બાજુ આવ્યો તો પેલું એ લેવા આવ્યો તો શું કહેવાય, આ મરચો લેવા, પણ મારે હા આટલો તો મરચો નહીં. આ એ શું જો લે છે એ રહ્યા દેખાતા નહીં. એ એ આખો દા શીખ્યા તે આખો દા મન ભાઈ નાચ નાચ, આખો દા નાચ નાચ કરે. શીખર લાગે હે ને તો ફરી ગયું લાગે હે મગજ. આ વળી હું જે નાચવાનું આખો દા આખો દા નાચ નાચ નાચ. આ તો પેલું કહેવાય, આ ચિત્રા સાતમને એવું કોક છે તો કઈ મારે નાચવાનો બહુ શોખ હ, ફરી ગયું લાગે શીખર. તાન શું કરવાનું? હા ભલા કાકા કરો
આ ભાઈ જો ને, હું આ બાજરીમાં બોકા નહીં એવું હે ચૂંટું.
એવું હોય
ઓવા ચૂંટું.
ચૂંટો હોય.
ઓવા.
હું એ પેલું ટોકન આપણા મરચો આવ્યો તો હું આવ્યો તો લેવા આવ્યો તો.
હા હા,
ઓવા તે મારે દેવા એટલે નેનો મરચો હતો એટલે પછી મેં કીધું ચાલશે તામ.
તે એવું તો ના તોડાય. ઓહો, લે પાણી પીવું તો
ના યાર બસ આપા ના એવું કે એટલે એમાં ઘેરથી લઈને આવી હતી, બાટલો લઈને આવી હતી મોટો. એ તો કે વાઢો આપણે તાર વાઢો. તે મેં કીધું કે તું વાટ તાર, હું આવું મર તો કે મરચો વાવે ને તારા તે હું
આ વિડીયો ટોપ કરવાનો તો.
સ્ટાર્ટ.
કે કેમ હમણાં ટોકન થઈને નીકળ્યો તે મારે ટોકન કોક ભાઈ હવે નાસ્તો તો એ કોણ?
હા, અલે ભાઈ, આ તો ભાઈ આપણા પેલા ગો ભાઈ ખરા ને રાવત, યાર છોકરો સવોભાઈ, સવાભાઈ નો સવાભાઈ.
હમ હા એવું હોય
ભાઈ યાર, તમે તમે યાર આખું યાર ભગવાન ભૂલી દો હે યાર.
તમ તમે એટલે થયું
તમારા મરચામાં તમારા મગજ જતું રહ્યું હોય. હવે આ તમે બહુ મરચાની ચોરી કરો નહીં?
ના યાર ના ના
સાચું કયો? હા,
વાયો યાર તમે.
તમારે વાયા હા કે
હા ઓવા જો ને આ તો કણ આપણે હા, કરંટ માર્યો હતો દેખાય.
હા, આ આ તમારું?
હા હમ હા
હા, જો ભાઈ, પણ આ તો હું તો આવ્યો હું આ સો મહિના થયા ભાજ્ય હું, સો મહિનાનો આ ભાજ્ય હોય એમ આવ્યો હું.
હા
એ ચૌધરીની. હા ભાઈ, આ નામ તો મને ભૂલી જવાય.
હા હા
એ તે હું આવ્યો. આ તો તમે યાર ત્યાં તો તમે મને કીધું કે પેલો ભાઈ કોણ નાચતો હતો અને એને તમે મને પૂછ્યું કે ભાઈ આ મરચો
હમ હા હા.
ખૂન તોડી જાય એ બધું આપણને ખબર નહીં, બરાબર?
ના યાર, એ તો એવું નહીં, એ તો હા
હા, તાણ કયો કયો આ બાજરી ભાઈ ચૌધરીની. હા, તે મેં ચોથા ભાગે વાવી વાવી.
શી ખાય એવો.
કયો આ જોવો ને, ના હોય તો એમ કરો ને.
હા હા
હું તો ભાઈ જો ગામમાં ઓળખતો હું નહીં, બરાબર?
હા
હું બનાસ બનાસકોઠ થયો, બરાબર?
હા
એટલે બનાસકોઠ રાધનપુર સમજાઈ જાઓ. હા, એ આપણે તે હું એ રહ્યો, બરાબર? અનુભવ હવે નહીં. આ તો તમારે આ હોય કે હું પહેલી વાર આવ્યો, બરાબર? અને ના હોય તો મને તમારે એમ કરો, તમારે મજૂર મારા જોવું હે, મજૂર સિદ્ધરાજજી મજૂર જોવું હે.
હમ. મધુર. હા ઓવા તે
હા, બરાબર. તે મને મજૂર ના હોય
મજૂર તો યાર તારા મળતો જ નહીં યાર. તો યાર જો ને, આ આ મારે તો એ શું કે વધાવી હતી જાતોય નહીં મળતા યાર, શું કરવા?
જો તમારે મજૂરી આપણે એવું નહીં, કારણ જે ચાલતું હોય મને તો ખબર નહીં ભાઈ, હું બનાવીશ, બરાબર?
હા હા
અને મને ખબર હ નહીં ભાઈ, બરાબર?
નહીં.
તમારા હો ચાલતા હોય કે એકસો વીસ ચાલતા હોય.
હમ શિખર એવું કા કો આપણે દોઢસો બસો રૂપિયા સુધી કોક અમારે હો અમારે એ બાજુ.
હમ દસ બસો રૂપિયા લે.
હમ
વાહ, વિચાર હારો કરવો પડશે. હું હારો બનાવીએ હો, મને લૂંટવાના ધંધા નહીં કરતા ને. હું આવ્યો તો ખરો ખેતી કરવા. ચૌધરી અમારા તો થી એકસો વીસ રૂપિયા લી અને આયા દોઢસો રૂપિયા કી તે. હા, મારા બહેરાનો ફોન કરવો પડશે. આ બહેરાનો ફોન કરવો પડશે. હેલો, કદા કરવું એ અઢો રૂપિયા મજૂરીનો દોઢસો રૂપિયા કહેતો હ, દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા વારું. હા, આપણે તો ગામમાં ચાલતો હે એ સો રૂપિયા કે એકસો. મારામાં પેલા ભાઈએ દોઢસો રૂપિયા કીધું હતું એમાં.
હા ભલા કાકા, કે તમે કોનો ફોન ચાલુ હતો?
હા બોલો. ઓહો, ફોન ચાલુ હતો ભાઈ.
હમ કોને ચાલુ હતો?
હો, આ યાર બહેરાન ફોન કર્યો,
ચમ?
બાજી નેદવા માટેનો ફોન કર્યો હતો, દાળિયા માટે. તે એ ભાઈએ કીધું હતું કે મજૂરી આટલી ચાલે,
હમ
કે દોઢસો કીધું, દોઢસો રૂપિયા.
હમ હા બરોબર.
હા બરાબર, જો ચાલે
ઓહો ચાલે ને યાર.
સાચું કયો ભાઈ.
હા હા
હું તો પહેલાં જો આપા તો કોઈ દાડા નહીં ભાઈ, હું તો બનાસ્યો હું યાર.
હા.
ઓહો બરાબર. ઓહો, આમ હું તો આવ્યો હોય, મારા તો યાર કશું હોય નહીં, આગળ પાછળ ખાલી બૈરું હોય, છોકરો હોય, ત્રણ જણા છીએ, ગરીબ પૈસાના છીએ.
હમ
બોલો.
બાજુ કારણ કે હજી હા
હા હા, તે હું કહું જો આમાં તો તો એકસો સો અને એકસો વીસ ચાલે છે બરાબર. અને આ તો હા ભાઈ કીધું, આ તો તમે તમે પાછા સીધા જે તમે તમે તો આપણા યાર તમે સારું કરે, આમાં મુલાકાત થઈ આપણે.
હમ
હું આવ્યો સરકાર તમારો બદલ બરાબર, ખૂબ ખૂબ આભાર.
સ્ટાર્ટ.
તે એમ કરો, તાને તમારો નંબર આલો ને મને.
હમ લાવ લખેલો.
હા લ્યો, લખ્યાલો. પા ગુજરાતી લખ્યો પાછા.
તમ એવું?
ઓહો, તાને અમે તો ભાઈ અંગ્રેજી નહીં આવડતી, ચાર તો આપણા ભણ્યા છીએ. ઓહો તાને ઓહો, અને અમારે તો હા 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 ના તો તમે કીધું ખબર, અમારે તો પેલા નારિયેવાળામાં નિહાળમાં ભણતા હતા.
હા ઓકે ને એવું હોય.
ઓહો, પેલા ગોમમાં, અમારે પેલા ગોમમાં હતું.
હમ હમ
સારું હેલો. હા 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 હા, સારું હેલો, મને જવા દે.
હા તે લ હા તો હું જઉં ગયા.
આમાં બોર બાજુ જાઉં હું. ઓ અને બાજુ આપણા બાપરો આપણો ભાઈ, હા આ ખેતા પાડોશી સારો મળ્યો હતો, તે બાપરાએ મજૂર મને ગોઠવી આલ્યા અને એનું સારું થઈ ગયું ભગવાન. અને ચિત્રમાં એને સારું હતું, સારું દક્ષિણા આવજે બાપા. એ બહુ સારું
એટલે
આપણે ભૂંગાવા મેં લે.
હું એ આ તો હું નાચવાની મજા આવી ગઈ. બાહુ નાચવું પડશે.
પાવ બંધ થઈ ગયું તો હું એ નાચવાનો શોખીન તે ચોક ગમે તો ગીત વાગતો ને તો હવે હું તો નાચવા મંડી જાઉં. શું કરું ભાઈ? રૂએ આજ તો શીતળા સાતમ માટે ઠંડુ ખાવું પડશે. આજ તો શીતળા સાતમ, હા, આ તો ઠંડુ ખાવું પડશે. જા દે હેડ હવે ઘર સાઈડ તો જાઉં. બહુ ગીત વાગે પાછેલો લાગે હો. એ જઉં ઘર સાઈડ તાના. એ આવજો તાર.